ભાવનગર શહેરના વરતેજ પાસે આવેલ અશ્વિની petrol પંપ કલની પાછળના ખુલ્લા પ્લોટમાં બાયોડીઝલ વેચાણ કરે છે તેવી બાતમીના આધારે વરતેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ રબારીએ દરોડા પાડી ત્યાંથી ત્રણ શખ્સોને ગેરકાયદેસર બાયોડીઝલ સહિત પંદર લાખ પંચાવન હજાર આઠસો પચાસનો મુદ્દામાલ સાથે ત્રણેય ઇસમોને ઝડપી લીધા. વરતેજ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન વરતેજ પાસે આવતા અશ્વિની petrol પંપની પાછળ આવેલા ખુલ્લા પ્લોટમાં વરતેજ ગામના હિતેન્દ્રસિંહ ઉર્ફે શક્તિ ભાવશંગભાઈ પરમાર ગેરકાયદેસર જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો બેરલમાં ભરી ટ્રકની ટાંકી ભરી વેચાણ કરે છે તેવી બાતમી મળી છે. બાતમીવાળી જગ્યાએ જઈને તપાસ કરતા એક બેરોલમાંથી એક એક ટ્રકમાં બાયોડીઝલ ભરાયું હતું, જેમાં વધુમાં તપાસ કરતા ભેળસેળયુક્ત બાયોડીઝલ છસો સાઠ લીટર કિંમત રૂપિયા છેતાલીસ હજાર બસો, લોખંડના ત્રણ બેરેલ કિંમત રૂપિયા પંદરસો, રોકડા રૂપિયા પાંચ હજાર, ટોરસ ટ્રક પંદર લાખ પંચાવન હજાર આઠસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ સાથે હિતેન્દ્રસિંહ ઉર્ફે શક્તિ કોમલ રવજાણી, કુલદીપસિંહ ઘનશ્યામસિંહ ગોહિલને ઝડપી ત્રણેય શખ્સો વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી તપાસ હાથ ધરી.
વરતેજ પીએસઆઈ શ્રી રબારી અને તેના સ્ટાફ દ્વારા પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને તેઓના અંગત બાતમીદાર દ્વારા ગુપ્ત બાતમી મળેલી, જેમાં અશ્વિની petrol પંપની ખુલ્લી જગ્યામાં બાયોડીઝલ નો વેપાર ચાલતો હોય તેવી બાતમી મળતા પીએસઆઈ શ્રી અને એની ટીમ દ્વારા પંચો સાથે લઈ અને આ જગ્યાએ રેડ કરવામાં આવેલા અને બાતમીવાળી જગ્યાએથી ત્રણ આરોપી અને બાયોડીઝલનો મુદ્દામાલ હોય, જેથી ડીવાયએસપી શ્રી ભાવનગર તથા એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવી જુદા જુદા સેમ્પલ લઈ અને આશરે પંદર લાખ પંચાવન હજાર આઠસો પચાસનો બાયોડીઝલનો મુદ્દામાલ તથા ટોરસ ટ્રક પકડી પાડવામાં આવેલા છે. આ કામે ત્રણ આરોપી હિતેન્દ્રસિંહ રવજાણી અને કુલદીપસિંહને અટક કરી અને પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ કામે પીએસઆઈ શ્રી રબારી દ્વારા આ ગુનાની તપાસ ચલાવી રહ્યા છે. Thank
sir, આ જે જગ્યા છે તે ભાડે રાખવામાં આવી હતી, કોઈની માલિકીની છે, શું છે?
હા, એ બાબતે બી ઊંડી તપાસ ચાલુ છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.